નહમદુ વ નુસલ્લી અલા રસૂલિહિલ કરીમ, અમ્મા બાદ, ફઅઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બફઝલ બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. PirMashayakhBawa પોતાના દિવાને મશાયખની દસમી ફસલ તેના સોળસો ને એકતાલીસમાં બયાનમાં હદીસની મોતબર કિતાબ મિશકાત શરીફ કિતાબુલ ઈમાનની પહેલી ફસલની પાંચમી હદીસ બયાન કરે છે કે હઝરત અનસ રદિયલ્લાહુ તાલાન્હુ, જે આપણા નબી પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના સાહબી હતા, અને આપ એવા ખુશનસીબ છો કે જેમણે દસ વર્ષ સુધી અલ્લાહ તાલાના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની ખિદમત કરી છે, સેવા કરી છે. હઝરત અનસ રદિયલ્લાહુ તાલાન્હુ કહે છે કે હુઝુર મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાવ્યું કે તમારામાંથી જે કોઈ મને ચાહે નહીં તે હજુ ઈમાન લાવ્યો નથી, અને જે મને ચાહે નહીં તેના દિલમાં ઈમાન આવે પણ નહીં. વધુ આગળ હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે કે કોઈ પણ માણસ ત્યારે જ ઈમાન વાળો બનશે જ્યારે તે તેના બાપ, બેટા કે બધા જ લોકો કે પૂરી ખલકતથી પણ વધારે મારાથી મોહબ્બત કરે. આ વાતને હુઝુરે પોતાની મુબારક જબાનથી ફરમાવી છે. તો એ મોમિનો, આ વાતને દિલથી વિચારો કે ખાતિમુન નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ સાથે જે દિલથી મોહબ્બત કરે તે જ વ્યક્તિ ઈમાન વાળો છે. અને આ હદીસે પાકને આગળ બયાન નંબર સોળસો એક બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ અને પિસ્તાલીસ અને છેતાલીસ, એટલે કે સોળસો ને બેતાલીસથી છેતાલીસ સુધીમાં PirMashayakhBawa સમજાવે છે આ હદીસે પાકને. તો આવો આપણે બધા આ હદીસે પાકને વિસ્તારથી સમજવાની કોશિશ કરીએ કે PirMashayakhBawa શું સમજાવે છે આ હદીસથી. PirMashayakhBawa કહે છે, એ ગાફિલ, તું સાંભળ, તું મૂરખ અને આંધળો છે, તને ઊંઘ કેમ આવે છે, તને ઈમાનવાળા થવું કેમ મુશ્કેલ લાગે છે? આ PirMashayakhBawa કહે છે. આગળ કહે છે, અલ્લાહ તાલાના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમથી જે મોહબ્બત રાખે તે ઈમાન વાળો છે અને આ જ મોમિનની નિશાની છે.
હુઝુરની મોહબ્બત તારા દિલમાં આવે અને તને હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમથી મોહબ્બત હોય તો આજ અલ્લાહ તાલાના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની તારા પર ઝાહિરી કરમ નવાઝિશ છે. આ PirMashayakhBawa કહે છે. આપણા નબી ઉમ્મતથી ખૂબ મોહબ્બત કરે છે અને ઉમ્મત પણ નબીએ પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમથી ખૂબ ચાહે છે. અલ્લાહ તાલાના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ અને ઉમ્મત વચ્ચે આવી રીતે એક અતૂટ રિશ્તો બને છે. આ PirMashayakhBawa કહે છે, જે મોહબ્બતથી કાયમ થાય છે. અલ્લાહ તાલાએ આપણા નબી પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને દીનના ઇમામ બનાવ્યા, નબીઓના સરદાર બનાવ્યા. તેમના અમલ, અખલાક અને સુન્નતો જ દીન છે. આગળ PirMashayakhBawa કહે છે કે એટલું જ નહીં, પણ હુઝુરે જે કંઈ પા જે કંઈ પણ પાક જુબાને મુબારકથી ફરમાવ્યું એ પણ દીન છે, એમ PirMashayakhBawa સમજાવે છે. આપણી આલ ઓલાદથી પણ વધુ આપણે આપણા નબીથી મોહબ્બત કરવી જોઈએ. PirMashayakhBawa કહે છે, આવી મોહબ્બત કરવી ખૂબ મુશ્કેલ છે, પણ જેણે આવી મોહબ્બત નબીએ પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ સાથે કરી તે જ ઈમાન વાળો છે. PirMashayakhBawa કહે છે, હુઝુરના ફરમાનોને સારી રીતે સમજી લો અને જાણી લો, આજ હુઝુર સાથે સાચી મોહબ્બત છે. જો આપણે હુઝુર સાથે મોહબ્બત કરશું, હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના ફરમાનો પ્રમાણે અમલ કરશું, સુન્નતો પર અમલ કરશું, અલ્લાહ તાલાના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના ગુલામ બનીને રહેશું, તો હુઝુર પણ આપણાથી ખૂબ મોહબ્બત કરશે અને આપણાથી રાજી થશે. PirMashayakhBawa કહે છે, એ મોમિનો સાંભળો, અગર જો તમને નબીએ પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું નામ સાંભળી મોહબ્બત ન આવે, કોઈ લાગણી ન આવે, તો આ વાતને સમજો કે હુઝુર તમારાથી નારાજ છે. જ્યારે આવું બને ત્યારે એ મોમિનો દિલમાં વિચાર કરો કે તમે હુઝુરના કયા ફરમાનો પર અમલ નથી કર્યો, કઈ કઈ સુન્નતો પર અમલ નથી કર્યો કે જેના કારણે હુઝુર તમારાથી નારાજ છે. અને જ્યારે તું એ શોધી લઈશ, PirMashayakhBawa કહે છે કે જ્યારે તમે એ શોધી લેશો તો તરત જ તમને હુઝુરથી ખૂબ મોહબ્બત થઈ જશે. એવું લાગશે કે જાણે તરસિયાને કૂવો મળી ગયો. આ PirMashayakhBawa કહે છે, એ મોમિનો હંમેશા યાદ રાખો કે તમે અલ્લાહ તાલાના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના હુકમોને નહીં માનો, સુન્નતો પર અમલ નહીં કરો, ત્યાં સુધી હુઝુરથી સાચી મોહબ્બત કેવી રીતે તમારા દિલમાં આવશે?
PirMashayakhBawa આ મોમિનોને સમજાવે છે. PirMashayakhBawa કહે છે, મોહબ્બતની સાચી નિશાની એ છે કે આપણે જેમનાથી મોહબ્બત કરીએ છીએ તેના બધા જ હુકમો પર અમલ કરીએ. દુનિયા પણ દુનિયામાં પણ આપણે જેનાથી મોહબ્બત કરીએ છીએ તેના કામ કાજ, ઉઠવું, બેસવું, હસવું, ઊભું રહેવું, તેની બધી જ વાતોને પણ પસંદ કરીએ છીએ. આ વાત હાથમાં દેખાતા કંગન જેટલી સાફ છે, જેને જોવા માટે કોઈ દર્પણની જરૂર નથી. આ PirMashayakhBawa પોતાના બયાનમાં કહે છે. એ દીનના ભાઈઓ, હુઝુરથી સાચી મોહબ્બત કરવાનો તરીકો એ છે. આ PirMashayakhBawa સમજાવે છે કે હુઝુરથી સાચી મોહબ્બત કરવાનો તરીકો એ છે કે આપણે હુઝુરની સુન્નતો પર અમલ કરીએ. આપણી આલ ઓલાદથી પણ વધુ મોહબ્બત અલ્લાહ તાલાના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ સાથે કરીએ. અગર જો તમે હુઝુરથી મોહબ્બત કરશો તો અલ્લાહ તાલા તમારાથી રાજી થશે, અને હુઝુરથી આવી મોહબ્બત કરવા વાળો એ હકીકતમાં ઈમાન વાળો છે. આ PirMashayakhBawa સમજાવે છે. અલ્લાહ તાલા આપણને સૌને PirMashayakhBawaની હિદાયતો પર અમલ કરવાની તૌફીક આપે, આપણને સૌને સુન્નતો પર ચાલવાની તૌફીક આપે, નમાઝ પઢવાની તૌફીક આપે. આમીન.
અલ્લાહુ અલ્લાહુ અલ્લાહ.